Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં છો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ, સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે, તો આજનો બ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. સો ફ્રેન્ડ્સ, આજના બ્લોગની શરૂઆત કરીએ ભોળાનાથના આ સરસ મજાના ભજનથી, તો તમારો પણ દિવસ સુધરી જાય અને મારો પણ. હમ નગર મેં જોગી આયા હો આકે અલખ જગાયા, અજબ હે તેરી માયા હો સબસે બડા હે તેરા નામ, તેરા નામ ભોલેનાથ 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 ભોલેનાથ. નગર મેં જોગી આયા હો આકે અલખ જગાયા, અજબ હે તેરી માયા હો સબસે બડા હે તેરા નામ, તેરા નામ ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ. તો ભોળાનાથ આ શ્રાવણ માસમાં તમારી દરેક મનોકામનાઓ પૂર્ણ કરે એવી હું પ્રાર્થના કરું છું. Good morning Vanita Barot.
Good morning, આવો પધારો.
તમારું સવારનું કામકાજ શરૂ થઈ ગયું છે એમ?
યસ, બોલો, શું ફરમાઈશ લઈને આવ્યા છો?
હા હા હા, ફરમાઈશ તો કંઈ નહીં, આ તમે બ્રેડ બટરના જામ ને બામ લઈને દુકાન શરૂ કરી દીધી છે.
હા, બ્રેડ બટર બનાવું છું, ચીઝ જામ સેન્ડવિચ બનાવું છું.
હા, એવું છે.
તમારે શું ખાવું?
મારે તો ખાવા છે વડાપાઉં.
જે ના હોય અલગ જ.
લાયા કંઈક લાયા એમ કે.
એવું અમારી દુકાનમાં વડાપાઉં વડાપાઉં મળતું નથી.
હા,
અમારે જો ચીઝ જામ સેન્ડવિચ મળી શકશે અને બ્રેડ બટર ખાવું હોય તો બ્રેડ બટર, વડાપાઉં નહીં મળે.
વડાપાઉં નહીં મળે તો દુકાન બંધ કરી દો. વડાપાઉંની દુકાન શું કામ ખોલી છે?
વડાપાઉંની દુકાન ખોલી નથી, ચીઝ જામ સેન્ડવિચ અને બ્રેડ બટરની દુકાન ખોલી છે.
એવું એમ?
યસ.
તો પણ વડાપાઉં જોડે રાખો, દાબેલી વડાપાઉં બધું જોડે રાખો તો ગ્રા ગ્રાહક પાછા ના જાય મારા જેવા.
ના, અમે એવા અઘરા ઓર્ડર અઘરા ઓર્ડર નથી લેતા અમે.
સારું સારું સારું, સોરી, આ તો ખાલી મજાક કરું. જે બનાવીને આપશો તમે સવારમાં એ અમારા અહોભાગ્ય છે કે હા તમે બનાવીને આપો છો એ બદલ thank you so much.
હમ હમ સવાર સવારમાં. હમ તમારું બ્રેડ બટર બની ચૂક્યું છે.
હા તો ફટાફટ મને આપી દો. ચલો, Good morning Dhamal.
ઓકે.
Good morning. Expose લુંગીમાં લો છો તમે મને
પકડાઈ ગયો. લુંગી ના કહેવાય અને ટુવેલ કહેવાય.
ભાઈ.
છૂટી ગયો, છૂટી ગયો.
આને ના, પણ કોઈ વાંધો નહીં, અંદર છે પેલું એ શું કહેવાય આપણે, કચ્છા હે, કચ્છા હે અંદર, અચ્છા હે ઇસીલીએ.
ફ્રેન્ડ, જો જો છૂટી ગયો ધમાલનો રૂમાલ, છૂટી ગયો. અરે ટુવાલ કચ્છા હે ઓર અચ્છા હે, બટ ટુવાલમાં સરસ લાગે છે તું.
ભાઈ શું કેવું મારા, હવે તો મેં કુછ બોલ નહીં શકતા.
કઈ છૂટી હમણાં છૂટી જા અંદર બ્લોગમાં.
અરે છૂટી જાત તો પછી એક્સપોઝ ના વિડીયો મને મારા ઉપર ધમાલ એક્સપોઝ. પણ એક વાત કહું ઉપા, આ એક વાત મને ખટકે છે, તમે યાર ધમાલ ધમાલ ના કરો, આટલું સારું નામ છે મારું શ્લોક, કેવું યાર.
બોલ. કઈ? શ્લોક? શ્લોક બારોટ એમ તો ધમ પબ્લિક ભાઈ ધમાલ જ કહે છે, તો પછી હું શું કહું?
હમ શ્લોક Rajdeep barot. હા,
જે તારા ચાહક લોકો છે એ કે
પબ્લિક કે પણ તમે તમારા છોકરાનું નામ જ ભૂલી જાઓ છો. કઈ રેસ્ટોરન્ટમાં જાઓ તો પણ બોલ ધમાલ શું ખાવું છે?
એ બરાબર છે.
હવે એનો અર્થ શું થયો યાર?
ધમ હવે તું હવે તું કે તો બંધ કરી દઉં ધમાલ બોલવાનું, બીજું તો શું કર.
બંધ કરી દો પ્લીઝ. અને હું શું કહું પપ્પા, હવે હું નીકળું, ચલો બાય બાય.
હા હા,
સ્કૂલ જવામાં લેટ થઈ જાય છે.
ઓ બાય બાય. ક્યાં ઓય, અહીં નીચે જો, આટલી બધી ઉતાવળ ના હોય.
શું?
તું વાતો મને વાતો મેં એ કરીને પાગલ.
અરે પેન્ટ બી કઈ મૂકી આવ્યો એક તો. અરે
પેન્ટ ભૂલી ગયો, પેન્ટ પેન્ટ પહેરવાનું ભૂલી ગયો ને મૂક્યું ક્યાં એ બી ખબર નથી.
હું ઉભા રહો યાર, હું આવું આવું જલ્દી.
લો, આ તમારું બ્રેડ બટર અને આ રહી તમારી ચા. જલ્દી જલ્દી આરોગવાનું સ્ટાર્ટ કરી દો. ના, ફોન મૂકી દો. કેટલી વખત કીધું, જ્યારે હોય ત્યારે બસ ફોનમાં જ લાગેલા હો છો. તમારું બધું જ સારું હોય છે, પણ આ ફોનમાં આખો દિવસ સૂઈ રહેવાનું એ જ મને ગમતું નથી.
તે ખાલી જોઈ જ રહું છું તો આમ.
ખાલી જોઈ રહ્યો છો આખો દિવસ તો આમ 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 કરી જાઓ છો, તે આંખોય બગડશે ને મગજય બગડશે.
હમ
આ ફોન એટલો બધો સારો નહીં
મગજ બગડેલું લાગ્યું તને?
લાગે તો છે ત્યારે.
તારે મગજ
અસર અસર દેખાય છે જ ફોનની.
તને હું મગજ બગડેલું શું લાગ્યું મને? એમ કે તમે મગજ બગાડીને આ મારી સામે ગુસ્સે થયા, તમે આમ કરો.
હમ હમ મને બોલ્યા, ઝઘડો કર્યો.
હમ તારે
ના, પણ ફોન સારો નહીં, આંખો બગડે ખોટી. મસ્ત હજી કચકડા જેવી આંખો છે અને પછી ખોટા નંબર બંબર આવી જશે, એના કરતા રહેવા દો, આ ખાવાનું કરો.
કચકડા જેવી છે કે
કચકડા જેવી, હા, હજી સુધી કચકડા જેવી જ છે.
આખો હું કચકડા જેવો નથી?
એટલે તો તમને આ બટર ને બટર ખવડાવું, આંખો તમારી ચકાચક કચકડા જેવી રહે એટલા માટે.
વાહ વાહ.
એ કેવી છે?
હમ Thank you.
હમ હે ને?
મસ્ત મસ્ત. વાહ વનિતા બારોટ વાહ. હવે મને એમ થયું કે પેલો મારા પિક્ચરમાં પ્રેમ કરે તો ગોરી હાચો કરી એમ નથી કે પેલું શું આજે તારો ના, આજે તારો પગાર વસૂલ.
હમ પગાર ના, તારો પગાર વસૂલ થયો.
એમ આજે આટલા વર્ષો પછી લગ્ન કર્યા પછી, આમ તો
આટલા વર્ષો પછી, હા વર્ષો પછી.
ઘણા વર્ષો પછી
હા,
પ્યાર તારો જોવા મળ્યો.
આટલા વર્ષો નતું જોવા મળતો, આજે જ જોવા મળ્યો.
હા, ખાલી હસું.
ખરા કહેવાય તમે તો.
મસ્ત મસ્ત. હવે ધમાલ માટે બધું જાઓ એ પાછું.
બે ઘડીક વાત તો કરવા દો, આખો દિવસ પછી ક્યાંય જતા રહેશો. થોડી વાર બેઠી છું તો બેસવા દો આરામથી, બે પ્રશ્નો પૂછવા દો.
આજે मैं आज आराम से घर पे रहने वाला हूँ, कहीं नहीं जाने वाला. क्यों?
એવું તો નહીં કहीं નહીં જાને વાલે, અમે એટલું બધું તો આખો દિવસ તો ઘરે ના પોસાય, એ તો જવું જ પડે.
સારું, ઓકે. તો ફ્રેન્ડ્સ, હવે સંભળાવી દઉં તમને મારું સરસ મજાનું ગીત, અને એ ગીતને તમે ખૂબ જ વધાવ્યું છે અને તમને ખૂબ જ પ્રિય છે અને એની ફરમાઈશ તમે કરી છે. તો એ ગીત કેવું હોય? હમ હે મેં તો સપના જોયા તા ભેળા જીવવાના, હે સપના મારા રાખ મરોડાય, હે મારી પ્રેમી પંખીડાની જોડલી રે, અધ વચ્ચે છૂટી રે જાય, હો અધ વચ્ચે છૂટી રે ગઈ. તો ફ્રેન્ડ્સ, આ જ રીતે અમારી બ્લોગ ચેનલમાં તમને મનોરંજન અને સરસ મજાના ગીતો બધું જ સાંભળવા મળશે. તો અમારી ચેનલને તમે સપોર્ટ જેવો કરો છો એવો કરતા રહેજો અને અમારા બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને સારી સારી કોમેન્ટ કરજો. વનિતા બારોટ,
બોલો.
રેડી રીલ્સ માટે?
આ સેજ થોડો મેકઅપ કરી લઉં.
તારે હવે મેકઅપની શું જરૂર છે?
કેમ
એમને એમ બી સરસ જ લાગે છે, મસ્ત લાગે.
સરસ લાગુ તેમને?
તો સરસ લાગતી ત્યારે તો લગ્ન કર્યા છે.
એવું
હા, તું સરસ લાગતી હતી ત્યારે જ લગ્ન કર્યા છે. ખરાબ લાગતી હોત તો Rajdeep barot હાથે કરીને કૂવામાં ના પડત ભાઈ. એટલે તું બહુ સરસ લાગતી હતી. અત્યારે જે લાગે છે ને બ્યુટીફુલ, એટલે બ્યુટીફુલ પહેલાં લાગતી હતી,
સરસ જ લાગુ છું કે બ્યુટીફુલ? હા, પહેલા લાગતી હતી અને અત્યારે?
અત્યારે સરસ લાગે છે.
હા, હજી એ ચોખવટ કરો, મનમાં કઈ ગયું ટેન્શન જેવું હોય તો.
બ્યુટીફુલ હતી એટલે તારે ટેન્શન તો કશું નથી. હવે તું જે જે શું એ હવે,
જે છું છે જે છું જેવી છું એમ બોલો.
પણ બ્યુટીફુલ તો પહેલાં જે લાગતી હતી તું પહેલાં, સમજો કે, અને જે હું
હા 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 હા, પહેલા. એનો એનો મતલબ એમ થયો કે અત્યારે અત્યારે બ્યુટીફુલ નથી લાગતી, પહેલા લાગતી હતી એવું કીધું તમે.
એક જ ગોળીએ જે એક જ ગોળીએ જે એક જ ગોળીએ જે વનિતા બારોટનો શિકાર થઈ ગયો હું, તે અત્યાર સુધી હલાલ થઈ ગયો છું. હલાલ હલાલ. સારું સારું, ના પણ તું બહુ સરસ છું, બ્યુટીફુલ છું અને રહીશ મારા માટે તો તું વખાણ કરવા જ ઓછા પડે તારા માટે, એનું કારણ કે હંમેશા મેં તને પ્રેમ કર્યો છે અને આજીવન પ્રેમ કરતો રહીશ.
પ્રેમ કર્યો, એ ગીત લખવાનું.
ગીત નથી લખવાનું, પણ હું એક કલાકાર છું, કવિ છું, એટલે કવિ છું એટલે થોડું તો બોલીશ ને.
ના, મને હા, કલમ તમારી અહીંયા ગીત નથી બનાવવાનું.
સારું ચાલ, હવે રીલ્સ બનાવવાની હોય તો પછી જતો રહીશ, મારા બીજા કામો છે.
ના, જવાનું નથી આજે. રીલ્સ બન્યા પછી જ્યાં જાઉં ત્યાં જજો.
હા, તો પછી વધારે ચર્ચા ના કરીશ.
બરાબર.
દેવભાઈ, આજે તો ગુડ મોર્નિંગ કીધા વગર તમે કોલેજ જતા રહ્યા અને આવી ગયા એમ કોલેજથી.
બોલો. હા, અરે. હમ. કોલેજથી.
ફ્રેન્ડ્સ, આજે મેં થોડો લેટ બ્લોગ શરૂ કર્યો એટલે મોર્નિંગમાં વહેલા દેવભાઈ જતા રહ્યા છે કોલેજ.
હમ.
ભાઈ, આ દેવભાઈ તમે ખુલ્લા મોઢે જાઓ છો ને એટલે બધું ડસ્ટ મોઢા ઉપર પડે હો.
અરે, આંખમાં ને મોંમાં ને બધું.
હા,
ફેસની તો વાટ લાગી જાય.
એટલે તો કહું છું કે કંઈક બાંધીને, આ તો પેલું ફેસનું આવે છે, ખબર પેલું
હા.
મોઢે બાંધવાનું આવે છે, રૂમાલ ટાઈપનું કંઈક આવે છે, એ લાવી દેવાનું, બરાબર?
હા. હમ. હવે લાવી જ દેવું પડશે, કારણ કે આ તો પછી ફેસ બગડી જાય એકદમ.
ફેસ બ્લેક બ્લેક થઈ જાય આખો.
બ્લેક થઈ જાય ને બગડી, બહુ માટી બહુ ખરાબ.
પેલું ફેસ પેલું ફેસ વોશ લાયા છે ને, એના એનાથી વોશ કરી દે, બરાબર?
હા, એનાથી હવે વોશ કરી દઉં. એ જ કરું.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાત કરવા જાઉં તમારા પ્રિય ધમાલની, એટલે ધમાલ તો કંઈક અલગ જ છે. ધમાલની વાત કરવા જઈએ ને ફ્રેન્ડ્સ તો દિવસ ખૂટી જાય, કારણ કે આજના વ્લોગમાં જે ધમાલે કર્યું છે ફ્રેન્ડ, કે હજુ બી મને હસવું માતું નથી. સ્કૂલે જવાની તૈયારી કરી રહ્યો હતો એ, અને હું જ્યારે ગયો ત્યારે એક તો ટુવેલ પહેરીને રેડી થઈ રહ્યો હતો, એ બટન વાગતો શર્ટના, ટુવાલ અચાનક છૂટી ગયો. બીજી વાત કે મારી વાતોમાંના વાતોમાં એ એટલી ઉતાવળ કરીને સ્કૂલે જવા નીકળતો હતો અને મને કે ચલો પપ્પા, હું ફટાફટ સ્કૂલે નીકળું. નીચે પેન્ટ તો પહેર્યું જ નહોતું ભાઈ. એટલે આ ધમાલનું કામકાજ આવું છે. એટલે ધમાલ મને પણ ખૂબ પ્રિય છે અને તમને પણ ખૂબ પ્રિય છે. તો આજના વ્લોગમાં મને તો મજા આવી, પણ તમને આવી હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. તો મળીએ છીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી thank you so much.